ચોલી પહેરીને રાસ લેવાનો.
કેવી લાગે છે કમેન્ટ કરજો બધા.
હે નથી હાલ લાગતા લ્યો.
તો કાંઈ નહીં, તમને નથી કહેતી હું.
મને જ કહેતા નથી કેતા. હાલો અંકિતાબેન મને નથી કેતા, પણ સરસ મજાની ચોલી પહેરી છે, બ્લેક દુપટ્ટો. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે અને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે આવતા રહે છીએ ગાને અને કૂતરાને રોટલી દેવા માટે. તો પેલા તો આપણે ગાને અને કૂતરાને રોટલી દઈ દઈશું અને પછી આપણે શીરાવાનું પણ બાકી છે હજુ. કાં તો આ બાજુ નીણ ખાય છે અને આમ જો રોટલી લાંબી કરશું ને તો નીણ ખાય છે તોય આ બાજુ નથી જોતી. નકર તો પેલા નીણ ખાતી હોય ને તોય રોટલી તો પેલા ખાઈ લે, પછી પાછી નીણ ખાવાનું ચાલુ કરી દે. તો ગાને તો રોટલી દેવાઈ ગઈ છે ને આ રોટલી છે કૂતરાની છે, આપણે એક બાજુ પાણા ઉપર મૂકવાની છે એટલે આ મૂકી દેશે, એટલે ગમે ત્યારે આવે ને કૂતરા ત્યારે ખાઈ લે. અને હવે આપણે શીરાવાની બધી તૈયારી કરવાની છે, ચા બનાવવાનો છે, રોટલી તો બની જ ગઈ છે. અને શિવાની બેન ને વિહાનભાઈ ને બધા ઉઠી ગયા છે, અંકિતાબેન પણ ઉઠી ગયા છે. શિવાની આજ તો મોડી મોડી ઉઠી છે, નહીતર તો વહેલી ઉઠી જાય, પણ આજ વિહાનભાઈ વહેલા વહેલા ઉઠી ગયા છે. તો સરસ મજાનો ચા આપણે પાકી ગયો છે, જાયફળ એવું બધું નખાઈ ગયું છે અને ગેસ ઉપર જ આજે આપણે બનાવી નાખો. અને બસ હવે શીરાવાની તૈયારી કરવી, હવે ઉતાર લેવાનો છે, ઘણો પાકી ગયો છે હવે. તો આપણે શિવાની બેન જાગી ગયા, લસણની કળીઓ લઈને આવ્યા સામા નાખવા. એમાં નાખવાની હોય? હે, એમાં નાખવાની હોય? રકાબી ગોતો, હાલો ચા પીવાનો છે ને. હે, કપડા ક્યાં મેલા કરી આવી જો. તો અત્યારે આપણે હવે શિરાવી લીધું છે અને આજે સરસ મજાનો તડકો છે અને મેં ઘરવો આવેલો છે એટલે ઝાકળ આવેલો છે. અને બા અત્યારે સાસ ફેરી છે ને સાસ ઉતારવા મળ્યા છે એટલે માખણ ઉતારે છે. તો આપણે માખણ ઉતરી ગયું છે, રોજ સાસ ફેરવાની હોય ને ભગવાનને ધરી આવું, ભગવાન પેલા ખાઈ લે એમ. માખણ ઉતારીને તો ભગવાનને ધરવાનું છે. તો આ બાજુ આપણે ભગવાનનું મંદિર રહ્યું છે અને માખણ અહીં ધરવાનું છે. ભગવાનનો મુકુટ છે ને એમાં શિવાની બેન આવો ઊંધો કરી નાખે છે. હાલો હરખો પહેરાઈ દીધો આપણે. શિવાની બેન રમે ને એટલે આમ પહેરાવે ને લઈ લે ને એવું બધું કરે. અમારે અંકિતા બેન છે ને શિવાની ને તૈયાર કરી દેશે, એને તૈયાર છે પણ પેલા શિવાની તૈયાર કરી દે ને.
પેલા છોકરા કરવાનું પછી આપણે કરવાનું થવાનું હોય.
એવું હોય પેલા છોકરા નાના છોકરાને તૈયાર કરવાના હોય ને પછી અંકિતા બેન તૈયાર થવાનું હોય. અંકિતા બેન તો જો માથું નહીં થોળ્યું અને આ બાજુ શિવાની બેન ના ના પાડે છે.
એમ થવાનું એટલે નકર મસા મસલ કરવા દીધી, માથું ઓળખ દીધું.
સમજો શિવાની, આમ કરતો મસ મસ આંજવા દીધી. ઓહો હો, આ નાકે કાળું થઈ ગયું છે, હાથ અડી ગયો છે.
આને દીધી.
માથામાં તેલ નાખીને શિવાનીને જો તૈયાર કરી દીધી છે અંકિતા બેને અત્યારમાં. તો હવે ઘણો ખરો તડકો થઈ ગયો છે એટલે તડકે ઢોર બાંધવા ને એને આપણે છાંયે બાંધવાના છે એટલે ફરજામાં બાંધવાના છે. તો આપણે મોટી ભેંસ છે ને આને એકને જ બાંધવાની છે, બાકી તો બધા ફરજા અંદર જ બાંધેલા છે એટલે છાંયે છે. બળદને તો પડા બાજુ લઈ ગયા છે. તો આને એકને આપણે પાઈ દેવી અને પછી અંદર બાંધી દેવી. તો ભેંસ સરસ મજાનું પાણી પીવા મળી છે. કુંડીએ પાથરા આપણે લઈ લીધી છે, નકર તો હારી હારીને તો કેટલું પી જાય એમાં. અને અત્યારે તડકો પડે ને એટલે થોડુંક વધારે પાણી પીવે. ઓ હે, એક જ થારી ઊંચું મોઢું નથી કરતી, પીવા જ મળી ગઈ. તો ઢોરમાલા તો આપણે પાઈ દીધા છે, તડકે હતા એને છાંયા બાંધ્યા છે. એક મોટી ભેંસ તડકે હતી એટલે એને છાંયા બાંધી દીધી છે. અને હવે આપણે શાક બનાવવાનું છે, એટલે બપોરાની તૈયારી કરવાની છે. એટલે સરસ મજાનું શાક આપણે બનાવી. શાક બનાવવામાં આપણે આટલી વસ્તુ તૈયાર કરી છે. હરખવાની શીંગું થોડીક થઈ છે, આટલો ગુવાર ને કાંઈક બટેકા ને ટમેટા અને આ બાજુ છે ડુંગળી. એટલે આટલી વસ્તુ નાખીને આપણે ઊંધિયા શાક ઘોડે બનાવવાનું છે. રીંગણા નથી, રીંગણા હોત ને તો પણ આમાં ભળે, પણ આટલી વસ્તુ ઘરમાં છે ને એટલે આટલાનું આપણે શાક બનાવી નાખવી. તો અત્યારે આપણે સરસ મજાના તૈયાર થઈ ગયા છીએ રાસ ગરબા લેવા માટે. અને આપણે બપોરા પાણી કરીને પછી થોડીક વાર આરામ કરીને જે પછી પડામાં નીણ હતી ચાર એ બધી આપણે ઘરે હાર લીધી છે. ટ્રેક્ટરનો ફેરો માર્યો અને પછી નાહી ધોઈને સરસ મજાના અત્યારે તૈયાર થઈ ગયા. અને આજે અમારા અંકિતાબેને પણ ચોલી પહેરી છે. કાલે તો પછી મોડી મોડી પહેરી હતી, પણ આજે તો અત્યારમાં વહેલા વહેલા તૈયાર થઈ ગયા છે ચોલી પહેરીને સરસ મજાના. તો આ બાજુ અમારે અંકિતાબેન જો સરસ મજાના તૈયાર થઈ ગયા છે ચોલી પહેરીને રાસ લેવાનું.
અને કેવી લાગે છે કમેન્ટ કરજો બધા.
હે નથી હાર લાગતા લ્યો,
તો કાંઈ નહીં, તમને નથી કહેતી હું.
મને જ કહેતા નથી કેતા. હાલો અંકિતાબેન મને નથી કેતા, પણ સરસ મજાની ચોલી પહેરી છે, બ્લેક દુપટ્ટો ને વાહ ભાઈ વાહ, લ્યો અસલ લાગ્યા, અસલ લાગ્યા. રાસ લેતા આવડે છે?
ના,
રાસ લેતા તો આવડતું હશે, પણ એ કઈ ગરબો ગાતા આવડે છે ને?
આપણે ક્યાં ગરબો ગાવાનો હોય તો ટેપ માંથી ઉગાડવાનું, પછી આપણે રસ લેવાનો હોય.
ટેપમાં વગાડવાનું હોય પછી રાસ લેવાનો હોય. હાલો કૂદતા આવડે, ઠેકડા મારતા આવડે.
કૂદતા જ બહુ આવડે.
તો વાડીની નીણ આપણે બધી અહીંયા આવી ગઈ છે. જાર જ છે બધી, ઓલ બાજુ થોડીક જ બકાય છે ને બધી આપણે અહીંયા હારી લીધી છે. અને હવે તો પડવું આપણે ખેડાઈ પણ ગયું છે, એટલે ખેડ કરી નાખી પછી આપણે કાંઈક નવું વાવેતર કરવાનું હોય. અને અત્યાર પાસે મગાશી માથે આવતા રહેશે અને બે હાથમાંનું ટાણું છે એટલે સરસ મજાના ફોટા આવે અને થોડા ઘણા આપણે ફોટા પાડી લેવી. તો આપણે અત્યારે અગાશી માથે આવતા રહ્યા છીએ અને કેવું સરસ મજાનું વાતાવરણ થઈ ગયું છે અત્યારે. સુરજ દાદા આથમતા હોય ને એટલે આ બાજુનો નજારો ને લોકેશન એમ કહેવાય કે બેસ્ટમાં બેસ્ટ, કેવું સરસ મજાનું દેખાય. સુરજ દાદા આથમતા હોય, ડુંગર દેખાતા હોય ને આમ હરિયાળી ને હરિયાળી દેખાતી હોય. અને આપણે વાડીમાં છે ને ખેડાઈ ગયું છે, જો એમાં બગલા હોતા ને આવવા માંડ્યા. જ્યારે હતી ને એમાં બધે એ વઠાઈ ગયું અને ખેડી નાખ્યું છે અને ઓલા બાજુ ખૂણામાં થોડીક રેવા દીધી છે, એ આપણે પછી વાટવાની છે. અને આપણે બળદ હોતન પડા બાજુ બાંધેલા છે. અમારે અંકિતાબેન પોઝ દેવા માંડ્યા હતા, એવો ફોટો પાડવાનો છે. વ્યવસ્થિત હરખી કરો. હાલો ફોટા તો છે ને શિવાનીના પપ્પાને હારા પાડતા આવડે, પણ આપણને બહુ આવડે નહીં, પણ તોય આપણે ટ્રાય કરશું કે આપણાથી કેવા ફોટા લેવાય છે એમ. દેખાતોય નથી, આ કલર એવો છે ને એટલે આવા ચણિયાનો કલર એવો છે ને એટલે. આમ કરો, આમ કરો. હવે હામું ક્યાં જશો? કેમ જશો? એમ જશો? એમ સુરજ દાદા હામું જશો? શેતુરી પાકી ગઈ છે અંકિતા બેન?
અમારે છે ને ફોટા પાડતા હતા, એમાં શેતુરી પાકી ગઈ છે. જો અમારા બારે માં શેતુરી આવે. અત્યારે આ ખટુમરી છે, એમ તો પાકલ હોતન હોય. જોઈ કેવી છે એમ કરો, કેવી સરસ મજાની છે. એટલે એ પારી પારી એમાં શેતુરી થયા જ કરે. જો આ બાજુ દેખાય છે, જો બારેમાં શેતુરી આવ્યા કરે. કયો તો હાલો આ બાજુ ફોટા પાડવાના છે ને, તો આપણે ફોટા બોટા ઘણા પાડી લીધા છે અને હવે નીચે જતું રહેવાનું છે. ને દી આથમી ગયો છે. તારે આવ્યા ને ત્યારે થોડોક દી દેખાતો હતો ને અત્યારે આથમી ગયો છે. તો ફટાફટ આપણે વાળું પાણી કરી લેવી ને પછી ગામમાં જવાનું હોય, રાસ ગરબા ને એવું લેવા અને માતાજીના મઢે જવાનું હોય ને આરતી થાય ને પછી પ્રસાદી લેવાની હોય ને માતાજીના રોજે આપણે દર્શન કરવી. અરે રાવશે જોઈ લો ટાંકામાં પાણી કેટલું છે ને કાલ ભરવા થાય.
એ માં
આમ જો ખાલી સારું ને જોયું. હવે લાઈટ આવે ને એટલે ભરવો જ જોઈશે.
વાલ બંધ કરી દેવાય છે ને, બધું બગાડશે બધે.
હવે હું હવે ના વાલે પાણી નહીં થાવે એમ જો, એટલે લાયન છે ને થોડુંક જ દેખાય છે કે હવે ખાલી થઈ ગયો ટાંકો.
કેવી ભેરો તો કેવી ભેરો.
સવારમાં પેલા ટાંકો ભરવાનું કરવું પડશે. અમારે શિવાની બેન છે ને રોંઢા ને ટાણે હુઈ ગયા તા ને અત્યારે હવે જાગ્યા છે. એટલે હવે સાંજે કેટલા વાગે હુવાનું? હજી તો બંગા હું જ આવે છે. સાંજે ગામમાં જવાનું હોય ને શિવાની. શિવાની ને તો ગામમાં બહુ જ ગમે છે ને. હા હાલો હાલો હાલો, શિવાની બેન જઈ જશે. હવે રાગી એને કરવી આપણે. તો આપણે વંશભાઈ આવતા રહ્યા છે અને વંશભાઈ કે મારે દીવા વાંચવા છે, એટલે હું છે ને વાટ ને એવું બધું એને મૂકી દઉં ને દીવલ પૂર દઉં, પછી વંશભાઈ દીવા વાંચી વાળશે નહીં. ગરબો હતો તારે વાંચવાનું છે ને, ફાવશે ને તને? હમ દીવાબત્તી તો વંશભાઈ જ કરે છે, પણ દીવાને એવું વાંચતા બહુ હરખું આવડે નહીં. અગરબત્તી તો એને જ કરવાની હોય નહીં નહીં. હા બાકસ ગોત લાવ્યો છો બાકસ? તો લેતો બાકસ આ છે જોતો મંદિરે છે ને,
મંદિરે તો એક
હોય તને મંદિરે તો કેમ થાય? મને આમ હરખો કરવા દે દીવો. હસ વંશભાઈ તો બહુ ઉતાવળા છે. દઈ દીવો ઓલો થઈ ગયો છે, પણ એ વ્હાઈટ ક્યાં છે જોતો, આમ થઈ ગયો છે. બસ એમ વાંચવાનો હોય એટલે ઓલું લાગ્યું ને પછી મૂક દેવાય અને પછી ફરીને બીજી દિહાળી લેવાય. પણ વંશભાઈ ફૂંક મારે છે, એ દિહાળી ઓલો ફૂંક મારે છે, પણ દીવાનું ઓલાઈ જાય એ ભલે રે.
Happy birthday to you.
હવે એ બર્થડે કોનું કરવાનું છે? હવે આમાં મૂકવાનો છે. એટલે હું મૂકી દઉં, ગરબામાં તને નહીં આવડે. તો અત્યારે આપણે ગોગળનો હવન કર્યો છે, એટલે ગોગળનો ધૂપ અને દીવાબત્તી ને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. નવરાત્રીની સ્પેશિયલ અગરબત્તી મોટી આવે એની ભતન આપણે બનાવી નહીં. વંશભાઈ અમારા વંશભાઈ નું જો એવું કામ હોય. તો આપણે શિવાની બેન તો એના પપ્પા એને ગામમાં જતા રહ્યા છે અને હવે આપણે વાળું પાણીનું બધું તૈયાર છે, તો વાળું પાણી કરવા બેસવાનું છે. અને શિવાની તોફાન કર્યા ને એટલે એને ભેળા છતાં એમ કહેવાય કે ગામમાં લઈ ગયા છે. હમણાં થોડીક વારમાં જ પાછા લાવશે. નીવી નીવી છે એમ કરમાં વસ રોશે, વસ વસાડો ઉભો રહી ગયો એમ કરમાં ને રોશે પછી જો
નવી નથી, જૂની છે.
ઓહો, કેતો શિવાની? ઓહો.
જૂની છે જ નહીં.
તો આપણે અત્યારે વાળું પાણી કરવા બેસી ગયા છીએ. વાળું પાણીમાં રોટલા ને શાક ને છાશ ને દૂધ ને એવું બધું છે. અને અત્યારે આપણે એક જ બાકી છે, બાકી બધાએ વાળું કરી લીધી છે. હું એક છેલ્લે બાકી છું, કેમ કે શિવાની બેને તોફાન કર્યા ને એટલે મારે વાળુમાં થોડુંક મોડું થઈ ગયું. તો આપણે વાળું પાણી કરી લીધા છે અને શિવાનીના પપ્પાએ વાળું કરી લીધી. હવે બસ ગામમાં જવાની તૈયારી કરે છે. અને આજે આખો દિવસ વ્લોગમાં નથી આવ્યા એટલે એનું કારણ તો તમને બધાને ખબર પડી જ ગઈ છે. તો કોમેન્ટ કરજો જેને કારણની ખબર પડી હોય ને, બાકી ન ખબર હોય એને કાલના વ્લોગમાં આપણે જણાવી દઈશું. તો બસ હવે અમારે જવું છે ગામમાં. તો આજનો દિવસ કંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળીશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય. પણ શાંતિ રાખો ને, શાંતિ. બધાને ખબર છે કે તમે ફાકી ખાવ છો એમ.